Hello friends, welcome to my channel Sonu Family Vlogs. તો આજે અમે આવી ગયા છીએ ભવનાથ તળેટીમાં અમારા ગ્રુપવાળા સાથે એન્જોય કરવા. તો જોતા રહો ભવનાથ તળેટીની કેવી અમે મોજ કરીએ છીએ. તો ચાલો, અમે બધા મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આજે અમે સ્કૂલના સ્ટાફવાળા અહીંયા આવ્યા છીએ ભવનાથમાં અને ભવનાથ મહાદેવના દર્શન કરશું અને પછી એન્જોય કરશું અને પછી જતા રહેશું. તો ચાલો, આ સરસ મજાનો આજનો આ ભવનાથનો વ્લોગ્સ, એમાં ખૂબ મજા આવશે.
ना वो अखियां रूहानी कहीं, ना वो चेहरा नूरानी कहीं, कहीं दिल वाली बातें भी ना, ना वो सजरी जवानी कहीं। जग घूमे थारे जैसा ना कोई, जग घूमे थारे जैसा ना कोई। ना तो हंसना रुमानी कहीं, ना तो खुशबू सुहानी कहीं, ना वो रंगली अदाएं देखी।
મંદિરની છે જો. ચાલો, તો અમે મહાદેવના દર્શન કરવા પહોંચી ગયા છીએ. જો આ મહાદેવ દાદા. તો મંદિરમાં મૃગી કુંડના દર્શન પણ કરી લ્યો.
આમ દિવાલ અડી જા, અડી જા દિવાલ.
લ્યો, ઉભા રહી તો તમારે પાડો.
આવે બધે પાડે છે.
તો તમે જોયું, અહીંયા સરસ મજાનું મહાદેવનું શિવલિંગ છે, પછી ત્રિશુલ છે, એ પણ ભવ્ય. ને હવે અમે મૃગી કુંડમાં અમે જોવા આવ્યા છીએ અને આ મંદિરની બાજુમાં કુંડ આવેલો છે. આ જગ્યાને ખૂબ મહત્ત્વ છે અને લોકો ક્યાં ક્યાંથી આવી રહ્યા છે દર્શન માટે. અને તમે જુઓ.
અહીંયા પણ એક શિવલિંગ છે. અરે, ચાલો તો હવે ભવનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે અને હવે અમે મેળા તરફ જઈ રહ્યા છીએ. બાળકોને રાઇડ્સમાં બેસાડશું અને નાસ્તો કરશું. અમે નાસ્તો લઈ આવ્યા છીએ સાથે, પીઝા, બર્ગર ને એવું બધું. અને મારે તો એકાદશી છે એટલે હું ફરાર કરીશ. તો ચાલો હવે નાસ્તા તરફ જઈએ, કારણ કે આ અમે દર્શન કરવાના હતા એ પૂરું થઈ ગયું. હવે એન્જોય કરવાની છે અને બાળકોને અલગ અલગ ચકડોળમાં ને એમ બેસાડવાના છે. તો ચાલો હવે અમે દર્શન કરી અને મેળામાં આવી ગયા છે, જ્યાં અલગ અલગ પ્રકારના ચકડોળ જોવા મળે છે. અને અમે અમારા ગ્રુપમાં નાના નાની બાળકો છે એને બધાને આવી રીતના રાઇડ્સમાં અને બેસાડ્યા છે અને અમારા ગ્રુપવાળા પણ એન્જોય કરે છે. તો આજ તો અમને એવી મજા આવશે ને, કારણ કે ફેમિલીને મૂકીને આવ્યા છીએ ને એટલે મોજ જ કરવાની છે આજ, બરોબર ને?
પૂઠું નીચે કરો તો, ઓય, પૂઠું નીચે કરો. ઊભી રહેજો, પાડી લઉં.
ચાલો તો હવે ફરી ફરીને નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, ભૂખ લાગી ગઈ છે. અમે બધા નાસ્તો કરીએ છીએ અને મારે તો આ વેફર ખાવાની છે, કારણ કે અમારે આજે એકાદશી છે. અને આ બધા તો જો કેવા પીઝા ને વડાપાઉં ને ખાય છે. મને તો કેવું મન થાય છે, પણ આજે અગિયારસ છે એટલે અગિયારસ તો કાંઈ તોડાય નહીં. તો ચાલો હવે અમે ફરી ફરી ફરીને મંદિરે ગયા અને મેળામાં થોડીક વાર હજી અમે એન્જોય કરશું, પણ થોડીક વાર રેસ્ટ લઈ લઈએ અને નાસ્તો કરી લઈએ, પછી પાછા ચકડોળમાં ને બધે બેસશું. સ્ટાર્ટ.
બોલો બેન.
હાલો, આપણે બે. ચાલો, તો હવે સાંજ થઈ ગઈ છે અને તમે જોવો છો, અંધારું પણ થઈ ગયું છે. હવે અમે ઘરે જવાની તૈયારી કરી રહ્યા છીએ બધા અને હવે અમે અહીંયા કાવો પીવા માટે રોકાયેલા છીએ. હવે કાવો પી અને અમે પોતપોતાની ઘરે જશું. આજે બહુ મજા કરી, આજે બહુ એન્જોય કરી અને એમાં એકલા ગ્રુપમાં આવીએ ને એટલે તો મોજ જ પડી જાય. તો સારું, ચાલો બધા. હાય એવરીવન, તો આજે અમે ભવનાથ તળેટીમાં આવી ગયા છીએ અને સાંજનો સમય થઈ ગયો છે અને અમે કાવો પીએ છીએ. તો ચાલો, તમે પણ કાવો પીવા. અમે તો અમારા ગ્રુપમાં કાવો પી રહ્યા છીએ. સારું, ચાલો, બાય.